Hello friends, Rupal food લેબમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ સુખડીની રેસીપી. એકદમ સરસ ટેસ્ટી અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એટલી સરસ સોફ્ટ, એ પણ એકદમ સરળ રીતે. જો તમારી સુખડી સોફ્ટ ના બનતી હોય તો એકવાર મારી રીતથી જરૂરથી ટ્રાય કરજો. 100% એકદમ પરફેક્ટ સોફ્ટ અને ટેસ્ટી સુખડી બનશે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. સુખડી બનાવવા માટે અહીંયા મેં 1 કપ દેશી ઘી લીધું છે. તમે કપ કે વાટકીના માપથી ઘી લઈ શકો છો. તો અહીંયા 1 કપ દેશી ઘીને આપણે એક જાડા તળિયાવાળી કઢાઈમાં એડ કરી દઈશું. તો હું બધું મેઝરમેન્ટ આ કપથી જ લઈ લઈશ. તો ઘીને ગરમ થવા દઈશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે તેમાં લોટ ઉમેરીશું. તો અહીંયા મેં ઘઉંનો જે ઝીણો લોટ હોય, જે આપણે રેગ્યુલર રોટલી બનાવવામાં ઉપયોગમાં લઈએ છીએ, એ જ લોટ લીધો છે. તો અહીંયા આપણે 1 કપ ઘી સાથે 2 કપ ઘઉંનો ઝીણો લોટ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમને સ્લો રાખીશું અને લોટને ઘી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે કકરા લોટમાંથી પણ સુખડી બનાવી શકો છો કે પછી કકરો લોટ અને ઝીણા લોટને મિક્સ કરીને પણ સુખડી બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો કે લોટ છે તે ઘી સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે સ્લો ફ્લેમ પર લોટને એકદમ સારી રીતે શેકી લેવાનો છે. તો આપણે અહીંયા લોટને લગભગ 8થી 10 મિનિટ જેવું શેકીશું કે તેમાંથી સારી એવી સુગંધ આવે અને ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી શેકીશું. તો લોટને શેકાતા લગભગ 5 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે લોટ છે તે પહેલાં કરતાં હળવો થઈ ગયો છે અને તેનો હલકો કલર પણ ચેન્જ થયો છે. તો હજી આપણે તેને 3થી 4 મિનિટ જેવું વધારે શેકીશું. ગેસની ફ્લેમને સ્લો જ રાખીશું. લોટને શેકાતા લગભગ 10 મિનિટ જેવું થયું છે. તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં લોટનો કલર છે તે ડાર્ક થઈ ગયો છે અને એકદમ સરસ એવી સુગંધ આવવા લાગી છે અને સાઈડમાંથી તમે જોઈ શકો છો કે ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. તો એકદમ પરફેક્ટ આપણો લોટ શેકાય અને તૈયાર થઈ ગયો છે. તો આવી રીતે આપણો લોટ શેકાઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને કઢાઈને આપણે નીચે ઉતારી લઈશું. અને હવે આપણે તેમાં ગોળ ઉમેરીશું. તો અહીંયા મેં 1 કપ ગોળને ઝીણો સમારી અને લઈ લીધો છે. તો ગોળને આપણે કઢાઈ નીચે ઉતાર્યા પછી જ ઉમેરવાનો છે, તો જ આપણી સુખડી છે તે એકદમ સરસ સોફ્ટ બનશે. તો ગોળને તમારે અહીંયા ઝીણો સમારીને કે એકદમ ઝીણો ભાંગીને લેવાનો છે. આપણું લોટનું મિશ્રણ એકદમ ગરમ છે એટલે આપણો ગોળ છે તે એકદમ ઇઝીલી તેમાં મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો જેમ જેમ ગોળ તેમાં મિક્સ થશે તેમ તેમાંથી બધું જ ઘી એબ્ઝોર્બ થઈ જશે.
અહીંયા તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે કઢાઈને તમારે ગેસ પરથી નીચે ઉતાર્યા પછી જ ગોળ તેમાં ઉમેરવાનો છે. જો તમે પહેલાંથી ગોળ ઉમેરી દેશો તો તમારી સુખડી છે તે ચવડ અને કડક થઈ જશે. તો તમે જોઈ શકો છો કે લોટ સાથે ગોળ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. બધું જ ઘી એકદમ સારી રીતે એબ્ઝોર્બ થઈ અને આપણું સુખડી માટેનું મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે સુખડીના મિશ્રણને ઘી લગાવેલી થાળીમાં પાથરી દઈશું. તો એની માટે તમારે થાળીને પહેલેથી જ ઘી લગાવી અને તૈયાર રાખવાની છે. હવે આપણે તાવીથાના મદદથી એકદમ સારી રીતે સુખડીના મિશ્રણને થાળીમાં ફેલાવી દઈશું. આપણે અહીંયા સુખડીના પીસીસને પાતળા જ રાખીશું, એટલે એને એકદમ પાતળું પાતળું સ્પ્રેડ કરીશું અને પછી આપણે વાટકીને ઊંધી કરી અને તેને ઉપરથી સ્મૂથ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આવી રીતે વાટકીને ફેરવી અને ઉપરથી સ્મૂથ કરી લેવાનું. અને જ્યારે સુખડી ગરમ હોય ત્યારે જ આપણે તેમાં કટ લગાવી લઈશું, એટલે તેમાં ઇઝીલી કટ લાગી જશે. તો અહીંયા તમે તમારી પસંદ પ્રમાણે નાની મોટી સાઇઝના કટ લગાવી શકો છો. હું અહીંયા મીડિયમ સાઇઝના કટ લગાવી દઈશ અને પછી આપણે સુખડીને 10ક મિનિટ જેવું સાઈડમાં ઠંડી થવા માટે મૂકીશું અને પછી આપણે તેના પીસીસ અલગ કરીશું. 10 મિનિટ પછી તમે જોઈ શકો છો, સુખડી એકદમ સારી રીતે સેટ થઈ ગઈ છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય એવી સરસ આપણી સુખડી બની અને તૈયાર છે. તમે જોઈ શકો છો કે સુખડી કેટલી સરસ સોફ્ટ બની છે. તો તમે આ રીતથી ક્યારેય સુખડી ના બનાવી હોય તો એકવાર આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરમાં નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. તો તમને મારી આ સુખડીની રેસીપી સારી લાગી હોય તો રેસીપીને લાઇક કરી વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલી બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા નવા રેસીપી વિડીયોની નોટિફિકેશન મળે. Thank you for watching.